હવે અંકલેશ્વર જીઆઈડીસીમાં કોપર ચોરોએ ટ્રાન્સફોર્મરને નિશાન બનાવ્યું હતું. બાલાજી એન્ટરપ્રાઇઝ પ્લોટ પાસેથી ચાલુ લાઈન વીજ ટ્રાન્સફોર્મર તોડી પાડી અંદરથી કોપર ચોરી કરી ગયા હતા. તસ્કરો ઓઇલ ઢોળી તેમજ સ્ટડ તોડી 53,200 રૂપિયાનું નુકસાન તેમજ 1,04,000 રૂપિયાનો કોપરની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. અંકલેશ્વર તાલુકાના અંતરિયાળ ગામડામાં તસ્કરોએ ખેતર આગળ મૂકવામાં આવેલા વીજ ટ્રાન્સફોર્મર તોડી કોપર ચોરો કોપર ચોરી કરી રહ્યા હતા. હવે કોપર ચોરો જીઆઈડીસીમાં જેવા ભરચક વિસ્તારમાં પણ કોપર ચોરી શરૂ કરી છે. બનાવની વિગતો અનુસાર અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ બાલાજી એન્ટરપ્રાઇઝ પ્લોટ નંબર 2900/02 પાસે તેમજ ત્રિમૂર્તિ ડાય કેમ ઇન્ડસ્ટ્રીઝ પ્લોટ નંબર 9103/1 અને 9103/3 ઉપર દક્ષિણ ગુજરાત વીજ નિગમ દ્વારા ઇન્ડસ્ટ્રીયલ વપરાશના વીજ ટ્રાન્સફોર્મર લગાવ્યું હતું, જેને કોપર ચોરોએ ચાલુ લાઇન પર તોડી પાડ્યું હતું અને ટ્રાન્સફોર્મરનો સ્ટડ તોડી પાડ્યો હતો. ઓઇલ ઢોળી અંદરથી કોપર કોઇલનો જથ્થો ચોરી કરી ફરાર થઈ ગયા હતા. ઘટના અંગે ડીજીવીસીએલ દ્વારા ફરિયાદ મળતા સ્થળ તપાસ કરી પંચકેસ કરી. આ અંગે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકે વીજ નિગમના જિજ્ઞેશ પટેલ દ્વારા ફરિયાદ નોંધાવતા પોલીસે 53,200 રૂપિયાનું નુકસાન અને 1,04,200 રૂપિયાની કોપર ચોરીનો ગુનો નોંધી વધુ તપાસ આરંભી હતી.